નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ફરી એકવાર ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. ફરી એકવાર તમામ મિત્રો માટે કેન્દ્ર લેવલની ભરતીની અપડેટ લઈને આવ્યો છું. સંપૂર્ણ જાણકારી તમારા સુધી પહોંચાડો એની પહેલાં દોસ્તો, આપણા પ્લેટફોર્મને સાથે સાથે ટેલિગ્રામ પ્લેટફોર્મને જરૂરથી જોઈન કરી લેજો. આવનારી અવનવી મહત્ત્વની અપડેટ તમારા સુધી પહોંચતી રહેશે. હવે દોસ્તો, જે મહત્ત્વપૂર્ણ અપડેટ છે તે કેન્દ્ર લેવલની ભરતી. દોસ્તો, કેન્દ્ર લેવલની જે ભરતી છે જેની વાત કરી રહ્યા છે તે એસએસસી સ્ટાફ સિલેક્શન કમિશન તરફથી આવી છે. ખાસ કરીને ધ્યાન રાખો, ક્લર્કની પણ ભરતી થવા જઈ રહી છે. તો જે પણ મિત્રો ક્લર્કની ભરતીમાં ઇન્ટરેસ્ટેડ છે, આ વિડીયોને અંત સુધી જરૂરથી એકવાર જોઈ લે. દોસ્તો, એસએસસી તરફથી આઠ એપ્રિલના રોજ નોટિફિકેશન આવી હતી. આ નોટિફિકેશન પ્રમાણે આઠ એપ્રિલથી સાત મે સુધી ફોર્મ ભરી શકાશે, જ્યારે ઓનલાઈન ફી આઠ મે સુધી ભરી શકાશે. વિન્ડો ઓપન થશે કરેક્શન માટે દસ મેથી અગિયાર મે સુધી. આ ઉપરાંત જે ટીયર વનની પરીક્ષા અંદાજિત જૂન જુલાઈમાં લેવાશે, જ્યારે ટીયર ટુની પરીક્ષા પછીથી જાહેર કરવામાં આવશે. આ છે શોર્ટમાં અપડેટ. ડિટેલમાં સમજીએ. Lower division clerk L D C, junior secretariat assistant J S A, pay level two પ્રમાણે ઓગણીસ નવસોથી ત્રેસઠ બસો સેલરી સ્ટ્રક્ચર રહેશે. ડેટા એન્ટ્રી ઓપરેટર ડીઈઓ માટે પે લેવલ ચાર પ્રમાણે પચીસ પાંચસોથી એક્યાસી સો સેલરી સ્ટ્રક્ચર અને લેવલ પાંચ પ્રમાણે ઓગણત્રીસ બસોથી બાણું ત્રણસો રહેશે, જ્યારે data entry operator grade A માટે પે સ્કેલ ચાર પ્રમાણે પચીસ પાંચસોથી એક્યાસી સો રહેશે. વેકેન્સી ટોટલ ત્રણ હજાર સાતસો ને બાર રહેશે. ખાસ ધ્યાન રાખો દોસ્તો, ત્રણ હજાર સાતસો ને બાર જગ્યાઓ પર ભરતી થવાની છે. દોસ્તો, આગળ વાત કરીએ જે મહત્વપૂર્ણ અપડેટ છે એ પ્રમાણે નેશનાલિટી ઇન્ડિયન હોવી ખૂબ જ જરૂરી છે. એજ લિમિટેશન ખાસ ધ્યાન રાખો દોસ્તો. The crucial date for age reckoning is fix as first August two thousand twenty four. એક ઓગસ્ટ બે હજાર ચોવીસને અંતિમ તારીખ ગણવામાં આવી રહી છે એજની. તો વિવિધ કેટેગરીના ઉમેદવારો માટે એજમાં રિલેક્સેશન આપવામાં આવી રહ્યું છે, ખાસ ધ્યાન રાખવાનું છે આપણે. એના પછી દોસ્તો, આગળ વાત કરીએ તો આજે ભરતી તો દોસ્તો, એમાં સર્ટિફિકેશન એન્ડ ફોર્મેટ કઈ રીતનું રહેશે તો તે બાબત અહીંયા અપડેટ મૂકવામાં આવી છે. એકવાર જરૂરથી જોઈ લેવા વિનંતી. ડિટેલમાં દોસ્તો સમજીએ, સ્ક્રોલ કરીને નીચે જઈએ, તમે જોઈ શકશો કે જેટલા બી એનેક્ઝર છે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. એસેન્શિયલ એજ્યુકેશન ક્વોલિફિકેશન એટલે કે data entry operator D E O grade A, Ministry of Consumer Affair, Food Public Distribution, Ministry Culture અંતર્ગત આવે છે. તો બાર પાસ હોવું ખૂબ જ જરૂરી છે. એલડીસી લોઅર ડિવિઝન ક્લર્ક અને જેએસએ આ જે પોસ્ટ છે તેની માટે ઓછામાં ઓછું ધોરણ બાર પાસ હોવું ખૂબ જ જરૂરી છે. તો આશા રાખીશ કે લાયકાત પણ તમને આઈડિયા આવી ગઈ હશે. અરજી કરવા માટે S S C dot G O V dot in, જેની વેબસાઇટ આજની આ વિડીયોની નીચે મળશે, તેના પર જઈને દોસ્તો આજે જ સન્ડે છે, ફ્રી હશો, અરજી જરૂરથી કરી દેજો. ફી સો રૂપિયા ભરવાની રહેશે. ઓનલાઈન ઓફલાઈન ગમે તે રીતથી ફોર્મ તમે ભરી શકશો, ફી પણ ભરી શકશો. સેન્ટર ઓફ એક્ઝામિનેશનમાં વેસ્ટમાં દોસ્તો આપણું ગુજરાત આવશે. ખાસ ધ્યાન રાખવાનું છે, વેસ્ટ રિજિયનની અંદર ગાંધીનગર, મહેસાણા, રાજકોટ, સુરત, વડોદરા આપણું રહેશે, તો અહીંયા તમે એક્ઝામ આપી શકશો. સ્કીમ ઓફ એક્ઝામિનેશન વિશે પણ સંપૂર્ણ જાણકારી આપવામાં આવી છે. ટીયર વનની અંદર શું રહેશે, ટીયર ટુની અંદર શું રહેશે? તો ટીયર વનની અંદર ઇંગ્લિશ લેંગ્વેજના પચીસ ક્વેશ્ચનના પચાસ માર્ક્સ છે, જનરલ ઇન્ટેલિજન્સના પચીસ ક્વેશ્ચનના પચાસ માર્ક્સ, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડના પચીસ ક્વેશ્ચનના પચાસ માર્ક્સ અને જનરલ અવેરનેસના પચીસ ક્વેશ્ચનના પચાસ માર્ક, એમ થઈને ટોટલ બસો માર્ક્સનું પેપર, સો ક્વેશ્ચન અને સાહીઠ મિનિટ આપવામાં આવશે. તો આ છે દોસ્તો વિગતવાર અપડેટ. વિડીયો એકવાર જરૂરથી લાઇક કરજો. ફરીવાર મળીશું એક નવી વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.